૧૬મી ઓગસ્ટ ૨૦૨૫, શનિવાર. પ્રથમ શાસ્ત્રપાઠમાં યહોશા માર્ગ ભૂલેલી પ્રજાને પ્રભુ તરફ પાછા વાળી એક જ દેવને ભજવાનો આદેશ આપે છે. શું હું મારા રોજબરોજના જીવનમાં મારા ઈશ્વરને ભૂલી ધન દોલત જેવા બીજા દેવોની પૂજા તો કરતો નથી ને? ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવું હોય તો બાળક જેવા નિર્દોષ, ભોળા, સત્યવાદી અને નિષ્કપટ બનવું પડે. બાળકમાં બદલો લેવાની ભાવના નથી. મારામાં આવી વૃત્તિ છે કે હું બદલો વાળવાની તક શોધું છું? બાળકોને ઈસુ પાસે લાવતા લોકોને શિષ્યો તેમને વળી કાઢે છે. હું મારા અને સમાજમાં બાળકોને પ્રભુની નજીક લાવું છું કે દૂર કરું છું? મારા શબ્દો કે વર્તન બાળકોને ધર્મથી તો દૂર નથી કરતા ને? આજની દુનિયામાં કેટલાય લોકો તેમના હકોથી વંચિત છે. હું તેને માટે શું કરી શકું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.